ભચાઉ ડિવીઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી કોમ્બિંગની કામગીરી કરતી ભચાઉ ડિવીઝન પોલીસ. તારીખ 9 જૂનના 2024ના રોજ કોમ્બિંગ નાઇટનું ભચાઉ ડિવિઝન વિસ્તારમાં કલાક 1થી 6 વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ હતું, જે કોમ્બિંગ દરમિયાન પૂર્વ કચ્છ ગાંધીધામના ભચાઉ વિભાગ, ભચાઉના પોલીસ સ્ટેશન ભચાઉ, સામખિયાળી, લાકડિયા, ગાગોદર, આડેસર, રાપર, બાલાસર, ખડીરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી 4, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી 8, police કર્મચારીઓની સંખ્યા 144 નાઓની અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ કુલ 25 ટીમો બનાવાઈ હતી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામની ટીમ નાઓ દ્વારા સરકારશ્રીએ ફાળવેલ બોડી વોર્ન કેમેરા, લાઠી, હેલ્મેટ અને ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ હતી, જેમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અગાઉ પ્રોહિબિશન તેમજ ચોરી વગેરે જેવા અલગ અલગ ગુનામાં પકડાયેલા ઈસમોના મકાન તથા હોટલ ધાબા ચેક કરી તેમજ વાહન ચેકિંગ કરી અને કામગીરી કરવામાં આવી હતી. પ્રોહિબિશનના કેસો 23, પ્રોહી 93ના કેસ 4, પ્રોહી બુટલેગર ઉપર રેડ 37, જાણીતા જુગારી ચેક 3, એમવી એક્ટ 207ના 16, એવી એક્ટ 185ની 2, આઈપીસી કલમ 279ની 2, આઈપીસી કલમ 285 બાયોડીઝલ કેસ 1, વાહન ચેક 438, આઈપીસી કલમ 283નો 1, આવાવરું જગ્યા ચેક 31, શંકાસ્પદ ઈસમો ચેક 90 તેમજ MCR check 68, B roll A roll 52, hotel dhaba check 39, ભાડુઆત check 10, bus station check 18, ભંગારના વાડા ચેક 8 તેમજ એટીએસ ચેક 9 તેમજ અન્ય કામગીરી એનસી 12, દંડ 6000 વસૂલ કરવામાં આવ્યો હતો. આજ રોજ કોમ્બિંગ દરમિયાન ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામખિયાળી રાધનપુર હાઈવે ઉપર આવેલ રામદેવ હોટલ ધાબા પાસે ટેન્કર નંબર RJ 19 GC 4308 વાળાના શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ જણાઈ આવતા, જેમાં આશરે 2200 લીટર જેની કિંમત રૂપિયા 14,30,000, મોબાઈલ નંગ 1 જેની કિંમત રૂપિયા 5000 તથા ટેન્કર નંગ 1 જેની કિંમત રૂપિયા 8 લાખ એમ કુલ કિંમત રૂપિયા 22,35,000ના મુદ્દામાલ સાથે આરોપી પપ્પુરામ હનુમાન રામ ચૌધરી, ઉંમર વરસ 34, રહેવાસી લખવારા, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને પકડી પાડી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.